નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. લોકસભા 2024 ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે જામનગરની લોકસભા સીટ પરથી પૂનમબેન માડમ સતત ત્રીજી વખત ઉમેદવારી નોંધાવીને હેટ્રિક તરફ આગળ વધી રહ્યા છે. તો ચાલો તેમના કાર્યકાળ અને એના વિશે જામનગરના લોકોનો શું મત છે તે જાણીએ. આપણી સાથે જોડાયા છે વોરા સમાજના અગ્રણી આર્કિટેક્ટ અને એવા એટી અત્તરવાલા. તો ચાલો તેમની પાસેથી તેમનો મત જાણીએ. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે. આપણે જોઈ રહ્યા છીએ કે છેલ્લી બે ટર્મથી પૂનમબેન જામનગરની સેવામાં છે, ત્યારે તેમના કાર્યકાળ દરમિયાન કેવો વિકાસ છે એના વિશે શું કહેશો?
માનનીય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં પૂનમબેન જામનગરના સાંસદ છે ત્યારે જામનગરને અગણિત યોજનાઓ અપાવી છે, જેમાં હું રાજ્ય લેવલની કે કેન્દ્ર લેવલની નહીં, પરંતુ જે વર્લ્ડ લેવલની કહી શકાય એવી WHOની જે છે, આપણી આ આયુષ મંત્રાલય અંતર્ગત જે એ જામનગરમાં પૂનમબેન લાવ્યા છે. એવી તો અનેકવિધ યોજનાઓનો લાભ જામનગરને અપાવેલ છે પૂનમબેને. નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં જ્યારે ભાજપની સરકાર બનવાનું નિશ્ચિત છે ત્યારે પૂનમબેન ત્રીજી ટર્મમાં અહીંયાથી ચૂંટણી લડી રહ્યા છે, એક મહિલા તરીકે તેમજ એ ખૂબ જ શિક્ષિત મહિલા તરીકે અને એની ત્રીજી ટર્મ છે ત્યારે પૂનમબેનને હું શુભેચ્છા પાઠવું છું અને એને હું મિનિસ્ટર તરીકે જોઈ રહ્યો છું. એટલે જામનગરને આગામી દિવસોમાં કેન્દ્ર સરકારમાં નું જે મિનિસ્ટ્રી છે એના અંદર પ્રતિનિધિત્વ મળવાનું છે એ મને ઘરા સુધી ખાતરી છે.